જો તમે ઘરની બહાર જાઓ છો તો સ્વેટરની સાથોસાથ હવે રેઇનકોટ પણ સાથે રાખીને જજો, કારણ કે ફરી એકવાર માવઠાનો માર સહન કરવાનો વારો આવ્યો છે. શિયાળાની સિઝન છે કે પછી ચોમાસાની સિઝન તે નથી સમજાતું. અત્યારે સૌ કોઈ ઠંડીનો સામનો કરી રહ્યા છે. ઠંડીની સિઝન છે, ઠંડી તો પડવાની, પરંતુ ઠંડી પણ એટલી બધી પડી રહી છે અને તેવામાં ઓફિસ પણ જવાનું હોય, સાથે સાથે વિદ્યાર્થીઓ સ્કૂલે પણ જતા હોય છે. તે વચ્ચે આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે હવે આઠ અને નવ તારીખે વરસાદ પણ થવાનો છે. આ વરસાદની જે સ્થિતિ થઈ રહી છે રાજ્યમાં, એક બાદ એક જે માવઠા પડી રહ્યા છે તેની પાછળ અનેક એવા જે કારણો છે તે પણ સામે આવી રહ્યા છે. સૌથી મહત્વનું કારણ એ સામે આવી રહ્યું છે કે દક્ષિણ ભારતમાં જે રીતે વરસાદ થઈ રહ્યો છે અને તેમાં અરબી સમુદ્રમાં જે લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ રહી છે એના સિસ્ટમના કારણે જ રાજ્યમાં અવારનવાર આપણે માવઠાનો સામનો કરી રહ્યા છીએ. જે રીતે ફોરેનમાં આપણે જોતા આવ્યા છીએ કે ગમે ત્યારે વરસાદ પડી જાય તે જ પ્રકારની સ્થિતિ હવે તો ઇન્ડિયામાં પણ જોવા મળી રહી છે. ખેર, weather analyst paresh goshwamiએ શું કહ્યું વિસ્તારથી સાંભળીએ.
રાજ્યની અંદર ફરી એક માવઠાના વરસાદનું જોખમ તોળાઈ રહ્યું છે. આવનારા દિવસમાં એટલે કે આઠ અને નવ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ છે. આમ જોવા જઈએ તો અત્યારે દક્ષિણ ભારતની અંદર જે વધારે વરસાદ પડી રહ્યા છે તેમાં દક્ષિણ ભારતથી પશ્ચિમ તરફ અરબ સાગરની અંદર back to back low pressure બની રહ્યા છે. એ સાથોસાથ હાલ એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થવા જઈ રહ્યું છે. ત્યારે અમુક પવનોની ગતિ અને અમુક પવનોની ખોટી દિશાને કારણે જે આ ડબલ્યુડીની જે લેયરો હોય છે એ દક્ષિણ પૂર્વ તરફ ગતિ કરી રહી છે, જેને કારણે અમુક ટ્રફ છે એ ગુજરાત ઉપર સર્જાઈ રહ્યા છે, જેને કારણે આઠ અને નવ જાન્યુઆરી દરમિયાન રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ છે. આઠ અને નવ જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં ચારસો ને પચાસ એચપીએ લેવલે અને પાંચસો ને પચાસ એચપીએ લેવલે વધારે પડતા ઘાટા વાદળ છવાઈ જશે. એ સાથે સાતસો ને પચાસ એચપીએ લેવલે એક ભેજનો શિયર ઝોન બનશે અને આ તમામ પરિબળોને કારણે આઠ જાન્યુઆરીના રોજ દક્ષિણ ગુજરાત દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા અને ડાંગ, આહવા જેવા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ ઝાપટાઓ પડી શકે છે. એ સાથે આઠ જાન્યુઆરીના રોજ જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે એટલે કે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને રાજપીપળા જેવા વિસ્તારોની અંદર પણ હળવા ભારે ઝાપટાઓની શક્યતાઓ છે. એ પછી નવ જાન્યુઆરીના રોજ વરસાદની માત્રામાં અને વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. નવ જાન્યુઆરીના રોજ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ઝાપટાથી લઈ અને મધ્યમ ભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં નવ જાન્યુઆરીના રોજ સૌરાષ્ટ્રના એકલ દોકલ છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા સામાન્ય ઝાપટાઓ પડશે. એ સાથે જે દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો જેમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, ગોધરા, દાહોદ અને લુણાવાડા જેવા વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર નવ જાન્યુઆરીના રોજ મધ્યમથી ભારે ઝાપટાઓ જોવા મળશે. એ સાથે અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા, એ સાથે મહેસાણા અને પાટણ જેવા વિસ્તારો છે, એમાં પણ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મધ્યમથી સામાન્ય હળવા વરસાદી ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મધ્યમથી સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે. એટલે કહી શકાય કે આઠ અને નવ જાન્યુઆરી છે એ ગુજરાત માટે માવઠાનો માર લઈને આવી શકે છે. રાજ્યની અંદર આઠ અને નવ જાન્યુઆરી દરમિયાન અનેક વિસ્તારોની અંદર હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આ જે ઝાપટાઓ પડશે એમાં કદાચ અમુક જગ્યાઓ ઉપર બરફ વરસાદ પણ થઈ શકે, કરા પણ પડી શકે અને આ માવઠાને કારણે રાજ્યની અંદર રવિ પાકની અંદર મોટું નુકસાન આવે તેવી પણ ભીતિ હાલ સેવાઈ રહી છે.